સોનગઢ નગરપાલિકા દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવે, સાથે બીજું બાજુ વિદ્યા ભવન દ્વારા વૃક્ષ વાવો પૃથ્વી બચાવનું ભવ્ય સંકલ્પ સાથે યાત્રાનું આયોજન હાથ ધરાયું. સોનગઢ નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન હાથ ધરાયું હતું. સમગ્ર નગર દેશ ભક્તિના રંગમાં રંગાયો હતો. જ્યારે બીજું બાજુ સોનગઢ વિદ્યા ભવન દ્વારા વૃક્ષ વાવો પૃથ્વી બચાવો સંકલ્પ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં દીપ પ્રાગટ્ય કરી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તાપી જિલ્લા ભાજપ પ્રમુખ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી યાત્રાને લીલી ઝંડી બતાવી યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો.
સોનગઢ નગરપાલિકા દ્વારા તથા સોનગઢ નગરપાલિકાના તમામ કર્મચારીઓ દ્વારા અને સોનગઢ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા, એટલે કે મામલતદાર office, T D O office, I C D S office, police department અને આરોગ્ય વિભાગ, તમામના સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા સોનગઢ દ્વારા તિરંગા યાત્રાનું એક આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર નગરના વિસ્તારમાં એક પેડ મા કે નામ અંતર્ગત તમામ સ્કૂલોની અંદર રોપાઓનું વિતરણ અને સ્કૂલોના બાળકો દ્વારા આપણે તમામે એક વૃક્ષ વાવવું જોઈએ એવો એક સંદેશ પણ આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ હતો. નગરપાલિકા દ્વારા પણ એક પેડ મા કે નામ અંતર્ગત અંદાજે વીસ હજાર વૃક્ષો વાવવાની એક પ્રતિજ્ઞા લીધેલી છે અને તે અંતર્ગત અત્યાર સુધીમાં પાંચ હજાર વૃક્ષોનું વાવેતર થઈ ગયું છે. પંદર હજારનું આયોજન અત્યારે ચાલુ છે. આજરોજ તિરંગા યાત્રા આવનારા આપણા પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સોનગઢ નગરપાલિકા આયોજિત કરી હતી. તેમાં જે પણ તમામે ભાગ લીધો છે એ તમામનો સોનગઢ નગરપાલિકા અંતઃકરણપૂર્વક આભાર માને છે.
આજે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારના રોજ અમે યુનિક વિદ્યાભવન તરફથી વૃક્ષ વાવો પૃથ્વી બચાવો સંકલ્પ યાત્રા કરી છે. અમારો આ યાત્રા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે આપણા સોનગઢ તાલુકામાં, સોનગઢ નગરમાં વધુને વધુ વૃક્ષો રોપાય, તેનું જતન થાય અને લોકોમાં જાગૃતિ આવે. આજે અમારા પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓ હાથમાં વૃક્ષો લઈને આ રેલીમાં જોડાયા છે અને અમારી એક ટીમ છે જે અલગ ઘરે ઘરે જઈને દરેકને વૃક્ષો ભેટ આપી રહી છે. અને અમે સોનગઢની જનતાને આજે આ રેલીના, આ યાત્રાના માધ્યમથી વિનંતી પણ કરી છે કે એ લોકો એક લાખ વૃક્ષ એક વર્ષ સુધીમાં રોપવાનો સંકલ્પ લે. આપણે બધા જ સાથે મળીને આજે સંકલ્પ લઈએ કે આપણે બે હજાર પચીસ સુધીમાં એક લાખ વૃક્ષો આ ધરતી પર સોનગઢ નગરમાં રોપીશું અને તેનો ઉછેર પણ કરીશું, એને મોટા પણ કરીશું, પોતાનો પરિવાર સમજીને એને સાચવીશું અને આપણી ધરતીને હરિયાળું બનાવશું. તો અમારી આ સંકલ્પ યાત્રા પાછળનો સૌથી મોટો ઉદ્દેશ્ય એ જ છે કે પર્યાવરણનું જતન થાય, ધરતી પર હરિયાળી વધે, ગરમી ઓછી થાય, ધરતી તપતી ઓછી થાય. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આ યાત્રામાં સાતસોથી પણ વધારે વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો, ગામના આગેવાનો હાથમાં વૃક્ષો લઈને જોડાયા હતા અને ઘરે ઘરે જઈને લોકોને વૃક્ષની ભેટ આપી વૃક્ષ જાગૃતિ ફેલાવી હતી. વૃક્ષ ભેટ કરતા ભૂલકાઓએ લોકોને વિનંતી કરી હતી કે આ વૃક્ષને ઉછેરી મોટું કરજો અને તેનું જતન કરજો. સાથે સોનગઢ નગર અને તાલુકાના લોકોને આ એક વર્ષ દરમિયાન એક લાખ વૃક્ષ રોપવાનો સંકલ્પ લેવા માટે પણ વિનંતી કરી હતી. આ યાત્રા સોનગઢ નગરના મુખ્ય વિસ્તારોમાં ફરી હતી અને લોકોમાં જાગૃતિ ફેલવાનું કાર્ય કર્યું હતું. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.